બધા જ મજામાં હશો એવી આશાથી આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ અને બધાને જય શ્રી કૃષ્ણ. 2 મહિના પછી ઓલમોસ્ટ હું આ વિડીયો શૂટ કરું છું, કેમ કે મારા વિડીયો તો ઓલરેડી આવતા જ રહે છે, કેમ કે સ્કેડ્યુલમાં રાખેલા હતા. 2 મહિના પહેલાં જેટલા વિડીયો હતા એટલા વન બાય વન આવતા રહે છે, પણ આ 2-3 મહિના પછીનો આ પહેલો વિડીયો છે, હું તમારી સાથે શેર કરીશ. નાની નાની એવી વસ્તુઓ હોય છે જેને આપણે ઇગ્નોર કરી દેતા હોઈએ છીએ, એ જ નાની નાની વસ્તુ કિચન ટિપ્સ હોય કે પછી ઘર માટેની ટિપ્સ હોય, એ બધી આપણને ખૂબ જ ઉપયોગી સાબિત થતી હોય છે, જે આપણો સમય બચાવતી હોય છે. અને બધાના ઘરની કન્ડિશન સરખી હોતી નથી, તો એમાંથી પૈસાની પણ બચત થઈ જાય છે અને બહુ બધો જે સેલ્ફ કોન્ફિડન્સ હોય છે તે આપણામાં આવે છે જ્યારે આપણે બચત કરીએ છીએ અને મનીને અર્ન કરીએ છીએ. તો એ બહુ બધી વસ્તુઓ છે જે તમને ઉપયોગી સાબિત થાય. ઓલરેડી મારી ચેનલ ઉપર બહુ બધા વિડીયોઝ છે, તમે જોઈ શકો છો. આજનો વિડીયો ખૂબ જ ઉપયોગી છે અને જો આમાંથી તમે કોઈ પણ ટિપ્સ અપનાવો કે તમને યુઝફુલ લાગે તો પ્લીઝ કમેન્ટ જરૂર કરજો અને વિડીયોને લાઇક કરી. તો પહેલી ટિપ્સ છે બહુ જ ઉપયોગી છે. આ રીતની મોટી બેગ જેને આપણે ટોટ બેગ કહીએ છીએ, બહુ બધો સામાન આમાં આવી જતો હોય છે, પણ પ્રોબ્લેમ શું થાય છે કે આમાં જે જીપ જે લગાવેલી હોય છે ચેઇન એ નથી લગાવેલી હોતી, તો બહુ બધો સામાન રાખતા જ્યારે નીચે પડી જાય છે તો વસ્તુઓ પણ નીચે પડી જાય છે. તો શું કરવાનું છે, મેગ્નેટ લેવાનું છે અને આ રીતે મિડલમાં તમારે એને ચોંટાડી દેવાનું છે. કોઈ પણ સરસ મજાનો ગ્લુ લઈ અને આ રીતે તમે એને સરસ રીતે મિડલમાંથી પેક કરી શકો છો. જો જેટલી પણ વસ્તુ ભરવી હોય એટલી ભરી શકો છો અને વસ્તુઓ પણ તમારી નીકળશે નહીં. કેમ કે ક્યારેક ક્યારેક આપણે ટેલર પાસે જઈએ ને, તો હું ઇન્ડિયા ગઈ હતી ત્યારે ટેલરે પણ ના પાડી દીધી કે આમાં ચેન નહીં લાગી શકે. નેક્સ્ટ આઈડિયા તમે જોઈ શકો છો, ઇલેક્ટ્રોનિક કોઈ પણ ડિવાઇસ લઈએ તો આ રીતે પૂઠાના કોઈ પણ વસ્તુ આ રીતની આવતી હોય છે, તો એનો આપણે ઝીરો કોસ્ટ ઓર્ગેનાઇઝેશનમાં ઉપયોગ કરી શકે છે. કોઈ પણ ચીઝ ઓર્ગેનાઇઝ કરવા માટે તમે કોઈ પણ ડિવાઇસમાં આવતી જે કાર્ડબોર્ડના પુઠ્ઠા હોય કે આ રીતના ઓર્ગેનાઇઝર હોય એનો ઉપયોગ કરી શકો છો. અહીંયા નાના નાના સોક્સ છે, ક્યારેક ક્યારેક શું થાય કે પેરમાં હોતા નથી તો ક્યારેક ક્યારેક ખોવાઈ જતા હોય છે, તો એકમાં એક સોક્સ નાખી અને આ રીતે તેને તમે ડ્રોવરમાં રાખી શકો છો, તો સરસ મજાના સામે દેખાઈ જશે અને છોકરાઓને પણ મળી જશે. એવી જ રીતે ક્યારેક ક્યારેક ગ્લાસને આવી આઇટમો હોય, મગ્સ હોય સેરામિકના કે ગમે તે, ક્યારેક ક્યારેક તૂટી જાય તો સેટ બગડી જતો હોય, એક એક જ રહેતા હોય, તો એનો ઉપયોગ તમે આ રીતે એક એક વસ્તુનો આ રીતે કોઈ પણ ફોર્ક, સ્પેચ્યુલા હોય કે પછી આ રીતની સ્પૂન વગેરે હોય તો એને રાખવા માટે કરી શકો છો. ગ્લાસના હોવાથી કાઉન્ટર ટોપ ઉપર પણ સરસ લાગે છે અને કોઈ પણ તમે ઓર્ગેનાઇઝરમાં પણ રાખી શકો છો. બીજો આવો આ રીતે આઈસ્ક્રીમનો કપ છે, એને એઝ એ હોમ ડેકોર તરીકે ઉપયોગ કરી શકો છો. આ રીતના જે પણ આપણે પેબલ્સ વગેરે હોય કે પછી આર્ટિફિશિયલ પ્લાસ્ટિકના ફ્લાવર હોય, મિરર હોય, મોતી હોય, એ બધા તમે આમાં નાખી અને ગ્લાસ હોવાથી, ટ્રાન્સપરન્ટ હોવાથી સરસ રીતે તમે આને ઓર્ગેનાઇઝ કરી શકો છો અને સરસ મજાનો તમારા ઘરને ડેકોરેટ કરી શકો છો.
તેવી જ રીતે સવાર સવારે કોઈ પણ સિંકમાં આ રીતનો તમને દેખાવ તમારા ઘરમાં જોવા મળતો હોય, ટૂથબ્રશ પડ્યા હોય, ટૂથપેસ્ટ પડી હોય, શેમ્પૂ બધું આ રીતે વેરવિખેર પડ્યું હોય છે. તો તમારે કોઈ પણ આ રીતનો મગ લઈ કે કોઈ પણ ગ્લાસનો ગ્લાસ લઈ અને આ રીતે તમે આ વસ્તુને ઓર્ગનાઇઝ કરી શકો છો. તો ક્લિનિંગ કરવામાં પણ ઇઝી રહેશે અને સારું પણ લાગશે. તેવી જ રીતે કોઈ પણ મહેમાન આવ્યા હોય કે બપોરની દાળ ભાત શાક રોટલી બનાવી કે વધારાનું કંઈક બનાવ્યું હોય ત્યારે થોડું બચ્યું હોય તો આ રીતે કાઉન્ટર ટોપ ઉપર ઢગલો થઈ જતો હોય છે અને એમાં સ્પેસ આપણી બહુ બધી જતી હોય છે. તો તમારે શું કરવાનું, આવી રીતના સ્ટેન્ડનો ઉપયોગ કરવાનો છે અને વન બાય વન સ્ટેન્ડ ઉપર બધી વસ્તુઓ તમારે રાખી દેવાની છે. તો વર્ટિકલ સ્પેસમાં બધી વસ્તુઓ આવી જશે, જેથી કરી અને તમારો જે કાઉન્ટર ટોપ છે એ ખરાબ પણ નહીં લાગે અને જગ્યા પણ વધારે લાગશે. તેવી જ રીતે કુંવારપાઠું યાની કે એલોવેરા જ્યારે પણ આપણે ઉપયોગ કરીએ છીએ, બહુ બધી રીતે ઉપયોગ કરતા હોય, ખાસ તૌર પર અહીંયા ડેન્ડ્રફ જ્યારે હોય ત્યારે તમારે આનો પલ્પ કાઢી મિક્સરમાં ક્રશ કરી અને કસ્ટર્ડ ઓઇલ જે આપણે એરંડિયાનું તેલ કહીએ છીએ એ આમાં નાખી એક બે ડ્રોપ અને પછી હલાવી અને માથામાં નાખી સ્કાલ્પમાં સરસથી મસાજ કરી અને માથું ધોઈ શકો છો. 2-3 વારમાં જ તમને ફરક દેખાશે. પણ એલોવેરા જ્યારે પણ વધારે લઈ આવો ને ત્યારે તમે વધારાના એલોવેરામાં એવો ને એવો પલ્પ રહે, એવો ને એવો એનો અંદરનો જે ભાગ છે એ રહે, તેના માટે એને વધારે વખતે વધારે સમય રાખવા માટે કોઈ પણ પાણીમાં એને ડુબાડી રાખો તો એવું ને એવું એલોવેરા રહેશે. તેવી જ રીતે ચશ્માના કોઈ પણ બોક્સ હોય કે આ રીતે જે આપણે સ્વિમિંગ માટેના ચશ્મા લઈએ તો આમાં આ રીતના બોક્સ આવતા હોય છે. એકદમ લોકવાળું આ બોક્સ છે, તો આમાં તમે બહુ બધી વસ્તુઓ રાખી શકો છો. મેકઅપમાં બ્રશીસ રાખી શકો, કોઈ પણ વધારાની ચમચીઓ રાખી શકો, કોઈ પણ જે આપણે કપડાં સીવી એની રીલો રાખી શકો, એની જે આખી જે કીટ બનાવી શકો છો. પછી ટ્રાવેલિંગમાં તમે આમાં પૈસા, કિચન, નાની મોટી વસ્તુઓ યા પણ મેડિસિન બધું જ તમે આને રાખી અને એનો ઉપયોગ કરી શકો છો. તો વેસ્ટ વસ્તુનો ઉપયોગ બીજી વખત કેવી રીતે કરી શકાય તે આ વિડીયામાં વધારે તમને ખબર પડશે. તેવી જ રીતે આ મારું એક તમે કહો ને તો જર્સી જેવું કોટ જેવું છે. તો અત્યારે હું કહું ને તો આ મને થતું નથી, તો આનો સરસ મજાનો ઉપયોગ તમને હું કરીને બતાવું છું. તમારે શું કરવાનું છે, મિડલમાં આ રીતે માર્કિંગ કરી લેવાનું છે, પણ મારે માર્કિંગ કરવાની જરૂર નથી, કેમ કે સરસ મજાનું આ રીતના હું જે બટરફ્લાય છે એને મિડલમાંથી કટ કરી દઈશ તો સરસ રીતે મિડલમાંથી જ કટ થશે. અને આ રીતે મિડલમાંથી કટ કરી અને લો, આ એક મિનિટમાં તમારું શર્ટ બનીને રેડી થઈ જશે. કોઈ પણ તમે નાની મોટી વસ્તુ જે પહેરી હોય કે પછી નાની મોટી જે ઠંડીનું વાતાવરણ હોય ત્યારે તમે ઉપયોગ કરી શકો છો, યા ફિર તમે અંદર કોઈ પણ ટાઈટ ટી શર્ટ વગેરે પહેર્યું હોય તો એની ઉપર પણ તમે કરી શકો છો, યા ફિર તમારે ડોટરને પણ તમે આપી શકો છો જે એઝ એ ફેશન સ્ટાઇલ તરીકે તેનો ઉપયોગ કરી શકે છે. તો આ રીતે બટન પણ લગાવી શકો, આ રીતે ખુલ્લા પણ રાખી શકો. બીજું કે આ રીતના જે કાર્ડબોર્ડના બોક્સીસ છે એ બહુ બધા આવતા હોય, સાથે સાથે આ રેપિંગ પેપર પણ આવતું હોય છે, જે બબલ્સવાળું હોય છે એ. તે પછી એનો ઉપયોગ તમે શું કરી શકો કે આ રીતના જે પણ તમારા ઘરમાં રમકડા પડ્યા હોય તે અહીંયા ત્યાં પડ્યા હોય, ક્યારેક ક્યારેક પગમાં પણ આવી જતા હોય, ક્યારેક મિસમેચ થઈ જતા હોય છે, ક્યારેક મળતા નથી હોતા, તો આ રીતે રાખી તમે કોઈ પણ કબાટ વગેરેમાં રાખી શકો છો. પછી આ સરસ મજાની એક ટિપ્સ તમારી સાથે શેર કરું છું. ક્યારેક ક્યારેક શું થાય કે આપણે લસણ તો એઝ એ કાઠિયાવાડી ગુજરાતી બધી જગ્યાએ બધા શાકમાં લસણનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો જનરલી અમે 2-3 મેથડ તમારી સાથે શેર કરી છે કે આ રીતે કળીઓને જુદા પાડી અને પછી ગરમ પાણીમાં 5 મિનિટ ઉબાળી અને પછી તમે એક છરીથી જરીક કટ મારશો ને એટલે બહુ બધું લસણ તમારું મિનિટોમાં ફોલાઈ જશે. એનાથી પણ એકદમ ઓછા સમયમાં કઈ રીતે ફોલી શકાય, તો આ રીતના કોઈ પણ ખુલ્લો ડબ્બો કે બંધ ડબ્બો લઈ લેવાનો છે. કળીઓને જુદી કરી થોડું પાણી નાખી અને હલાવી બંધ કરી દેવાનો છે. પછી કુકર લેવાનું છે, એમાં થોડું પાણી એડ કરી અને પછી તમારે જે નીચે કોઈ પણ વસ્તુ રાખી અને પછી એની ઉપર ડબ્બો રાખી દેવાનો છે, જેથી કરીને પાણી ડબ્બાની અંદર ના જાય. અને ધીમા તાપે તમારે વિસલની પહેલાંના સમયે ઉતારી લેવાનું છે, યાની કે આમાં વિસલ વગાડવાની નથી, સીટી થવાની હોય એની પહેલાં તમારે આમાંથી લઈ લેવાનું છે. કેમ કે લસણ ફોલવું બહુ જ ટાઈમ કન્ઝ્યુમિંગ જોબ છે. ઉપરથી જો આપણા નખ પણ ઓછા હોય તો એમાં શું થાય કે જલન પણ થતી હોય છે અને ક્યારેક ક્યારેક આ વસ્તુ બોરિંગ પણ લાગતી હોય છે. તો એકસાથે આ રીતે લસણ તમારે ઝાઝું ફોલવું હોય તો આ ટેકનિકનો તમે ઉપયોગ કરી શકો છો. જોઈ શકો છો, એકસાથે ઘણું લસણ આમાં ઓલરેડી ફોલાઈ પણ ગયું છે. હવે તમારે ખાલી થોડાક જ ટાઈમની જરૂર છે અને તમે બહુ બધું લસણ થોડીક જ વારમાં ફોલી શકો છો. અને હા, તમને મારા બ્લોગ જોવા ગમતા હોય તો પણ હું બ્લોગ બનાવી શકું છું. ઇન્ડિયાથી હું આવી તે પછી શું શું ત્યાંથી ખરીદી કરીને લાવી એ પણ તમારી સાથે શેર કરી શકું છું. જો વસ્તુઓ જોવી હોય તો કમેન્ટ જરૂર કરજો.